દેવગઢ બારિયાનગરના કાપડી, કસ્બા અને પીઠા વિસ્તારના મુસ્લિમ સમાજે જે કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઆઓ કરવામાં આવી હતી. દેવગઢ બારિયાનગરના મુસ્લિમ સમાજે જે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ અંધાધૂંધ ગોળીબાર કરીને પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા, જે બાબતે દેવગઢ બારિયાનગરના કાપડી વિસ્તારના અને કસ્બા વિસ્તારના તેમજ પીઠા વિસ્તારના મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં દેવગઢ બારિયાના સત્યમેવ જયતે સર્કલ પાસે એકત્રિત થઈ ત્યાંથી મૌન રેલી સ્વરૂપે bus stand, Samdi circle, Victoria circle થઈ ટાવર પાસે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઆઓ કરવામાં આવી. જેમાં દેવગઢ બારિયાનગરના મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ મોટી સંખ્યામાં સાથે મળી કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી આકરી નિંદા કરવામાં આવી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. તે દરમિયાન આગેવાનોએ હાથમાં પ્લેકાર્ડ લઈ હવે નિંદા નહીં, આરપારની લડાઈ લડવા તેમજ આતંકવાદીઓ સામે બદલો લેવા જણાવ્યું.
આજ રોજ તારીખ 25/4/2025ના રોજ તમામ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, વડીલો જે ઉપસ્થિત થયા, એનું કારણ એવું બન્યું કે ગુજિસ્તા જે 22/4/2025ના દિવસે કાશ્મીરના અંદર પહેલગામમાં ભારતીય નાગરિકો પર ત્રાસવાદી જે હુમલો થયો છે તેનું પૂરજોશમાં અમે વિરોધ કરીએ છીએ. તેના અનુસંધાને જે શહીદ થયેલા ભારતીયનો આજે અમે મૌન રેલી અને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ મુસ્લિમ દેવગઢ બારિયા એકત્ર થઈને જેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત થયા છીએ.